ચલો, કેમ છો બધા? સરસ. આપણે આગળના વિડીયોમાં અલગ અલગ કઠોળ વિશે શીખ્યા હતા ને, કે આપણે કઠોળ ખાવા જોઈએ. કઠોળથી આપણે શું આવે? તાકાત આવે. આવે ને? હા, આપણને પ્રોટીન મળે, તાકાત આવે. તો હવે હું જેને કહું ને એ ઊભા થાય અને મને હું જે નામ બોલું ને એ કઠોળ મને બતાવવાનું, બરોબર? ચલો હેતાંશ. હેતાંશ, થાળીમાંથી કઈ વાટકીમાં ચણા છે બેટા? બતાવો, શું લીધું તમે?
ચણા.
ચણા. શું લીધું?
ચણા.
સરસ, ચલો વેરી ગુડ, મૂકી દો. સરસ. હવે હું નામ બોલું છું નતાશા. નતાશા, આમાંથી ચણાની દાળ કઈ છે બેટા? વેરી ગુડ, ચલો ઊંચી કરો, બતાવો વાટકી બધાને. આમાં છે ચણાની દાળ. બેસો. ચલો હવે આવશે મેન્સી. ચલો મેન્સી બેન, મને વટાણા ક્યાં છે બતાવો તો. સરસ, વેરી ગુડ. આને શું કહેવાય? મૂકી દો. સરસ. ચલો આરોહી બેન, મગ ક્યાં છે આરોહી બેન? બતાવો તો. એ આ ધીમે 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 બેટા, કંઈ વાંધો નહીં. ચલો મગ, સરસ, ચલો મૂકી દો. ચલો હવે આવશે ભાવિની. ભાવિની, ઘઉં ક્યાં છે બેટા? જેમાંથી રોટલી બને. વેરી ગુડ, બતાવો. ઘઉં, સરસ. ઘઉંમાંથી શું બને?
રોટલી.
રોટલી. મૂકી દો. ચલો હવે આવશે કાવ્યા. કાવ્યા, ચોરા ક્યાં છે બેટા? હા, સરસ, બતાવો બધાને. આને ચોરા કહેવાય. ચલો મૂકી દો. હવે આવશે વંશ. વંશ, તુવેરની દાળ કઈ? આપણે દાળ ભાતમાં ખાઈએ દાળ. સરસ, એને કહેવાય તુવેરની. વેરી ગુડ, સરસ, ચલો મૂકી દો. ચલો હવે આવશે દિવ્યાંશી. ચલો મને ભાત બતાવો તો, ભાત ક્યાં છે? ચોખા બતાવો, બતાવો. ચોખા, ચોખા. હા, શું છે? આપણે દાળ ભાતમાં ખાઈએ છીએ ને, બુધવારે બનાવે ને છાયાબેન? હા, સરસ. ચલો ખબર પડી ગઈ બધાને? તો આપણે બધાએ કઠોળ ખાવા જોઈએ. કઠોળ બધાએ ઘરે મમ્મીને કહેવાનું અઠવાડિયામાં 2 વાર કઠોળ બનાવે અને ખાવાના, બરોબર? એટલે આપણે કેવા થઈએ? તાકાતવાળા. કેવા? સરસ. ચલો તાળી પાડ દો.